દર્શક મિત્રો, સમગ્ર ગુજરાતમાં વરસાદી માહોલ બાદ રોગચાળાએ માથું ઉચક્યું છે. રાજ્યના અલગ અલગ જિલ્લામાં કમળો, મેલેરિયા, ટાઇફોઇડ, ઝાડા ઉલટી, ડેન્ગ્યુના કેસોમાં ખૂબ વધારો જોવા મળી રહ્યો છે, જેને લઈને આરોગ્ય વિભાગ હરકતમાં આવ્યું છે અને એમાં પણ ખાસ કરી ડેન્ગ્યુના કેસો પર નજર રાખવામાં આવી રહી છે, કારણ કે આ વર્ષે ડેન્ગ્યુની આક્રમકતા વધારે હોય એવું લાગી રહ્યું છે. જેમાં હાલમાં જ સુરતમાં મહિલા તબીબનું ડેન્ગ્યુના કારણે મોત થયું હતું. જોકે પાછલા ત્રણ ચાર વર્ષમાં ડેન્ગ્યુની આક્રમકતા ખૂબ જ ઘટી ગઈ હતી, પણ આ વખતે વાયરસે આક્રમકતા વધારી છે અને આક્રમકતા વધવાના કારણે તાવ લાંબો સમય સુધી રહે છે. જ્યારે ડેન્ગ્યુના કેસમાં જો વ્યક્તિએ કાળજી ન રાખે તો તેનું ગંભીર પરિણામ પણ આવી શકે છે, પરંતુ જો તેની સારવાર સમયસર થઈ શકે તો વ્યક્તિ બચી શકે છે એમ ડોક્ટર રિંકી શાહે જણાવ્યું હતું. વધુમાં ડેન્ગ્યુના કેસમાંથી કેવી રીતે બચી શકાય તેના વિશે માહિતી ડોક્ટર રિંકી શાહે આપી હતી, તો સાંભળીએ શું કહી રહ્યા છે ડોક્ટર.
ડેન્ગ્યુ નામનો જે રોગ છે તે વાહકજન્ય રોગ છે અને એ મચ્છરથી ફેલાતો રોગ છે. એડિસ ઇજિપ્ટી નામના મચ્છરથી ફેલાતો રોગ છે અને આ જે મચ્છર હોય છે તે વધુ પડતું દિવસ દરમિયાન કરડતા હોય છે અને આ મચ્છરનો ફેલાવો ચોખ્ખી ચોખ્ખા પાણીની અંદર વધુ જોવા મળતો હોય છે. એટલે આપણી ઘરની આસપાસ તો જ્યાં પણ પાણી ભરાયેલું હોય, મેઇનલી સ્વચ્છ પાણી જે આપણે કુંડાઓની અંદર હોય, એસીનું પાણી હોય, ટાયરની અંદર ભરેલું હોય, તો એવા બધા જે પાણીનો સંગ્રહ થતો હોય છે એની અંદર આ મચ્છરોનું પોપ્યુલેશન વધતું હોય છે અને આ મચ્છરોમાં ડેન્ગ્યુના વાયરસીસ હોવાથી આ મચ્છરના કરડવાથી ડેન્ગ્યુ નામનો રોગ થાય છે.
શું માનો છો, આને અટકાવવા માટે શું પ્રયત્ન કરી શકાય?
હા, જેમ મેં તમને કહ્યું કે આ જે રોગ છે તે મચ્છરોથી ફેલાતો રોગ છે અને એના માટે આપણી આસપાસ જે પણ ચોખ્ખા પાણીનો સંગ્રહ થતો હોય છે એ બને ત્યાં સુધી એ ના કરવો જોઈએ અને ટાયર હોય, વસ્તુ હોય, રમકડાં હોય કે જેની અંદર પાણી ભરાતું હોય તે એવા પાણીનો આપણે નિકાલ કરવો જોઈએ અને આસપાસની જગ્યાએ સ્વચ્છ રાખવી જોઈએ. મચ્છરોની દવા જે જંતુનાશક દવાઓ આવતી હોય છે તેનો છંટકાવ કરવો જોઈએ અને પર્સનલ પ્રોટેક્શન માટે દરેકે પોત આખી બાંયના કપડાં પહેરવા જોઈએ અને બને ત્યાં સુધી મોસ્કીટો રિપેલન્ટ્સ જે આવતા હોય છે તેનો ઉપયોગ કરી શકાય.
લોકોને ખબર કેવી રીતે પડે કે આ ડેન્ગ્યુના કેસ થઈ રહ્યા છે? કેમ કે જનરલી લોકો વિચાર કે એક દિવસ બે દિવસ તાવ આવે છે, આમ ચલાવી લેશે, તેમાં પછી આ કેસ વધી જતા હોય છે.
ડેન્ગ્યુના લક્ષણોની હું તમને વાત કરું તો ડેન્ગ્યુના જે લક્ષણોમાં શરૂઆતની અંદર અચાનક હાઈગ્રેડ ફીવર આવતો હોય છે અને તાવ આવ્યાના બેથી ત્રણ દિવસ પછી જો એની સારવાર બરાબર ના કરાય તો એ ક્રિટિકલ ફેઝમાં જતું રહેતું હોય છે અને લક્ષણ વધુ ગંભીર થતા હોય છે. તાવ ઉપરાંત ઠંડી લાગીને તાવ ચડે, વોમિટિંગ થાય, પેટમાં દુખાવો થઈ શકે, શરીર ઉપર અને મોઢા ઉપર લાલ રંગના ચાઠા પડી શકે છે અને ઘણા કેસીસની અંદર આંખોની આજુબાજુ દુખાવો થતો હોય છે અને શરીરની અંદર કળતર અને પુષ્કળ દુખાવો થતો હોય છે.
શું લોકોને શું મેસેજ આપશો?
ડેન્ગ્યુથી બચવા માટે શરૂઆતમાં જો તમને તાવના લક્ષણો વધુ પડતું દેખાય તો તરત જ નજીકના ડૉક્ટરનો સંપર્ક કરી અને ડેન્ગ્યુનો રિપોર્ટ કરાવી લેવો જોઈએ, કેમકે જો ડેન્ગ્યુને તમે સિરિયસલી નહીં લો તો આ તકલીફ વધુ થઈ શકે છે અને જે ફીવર ફેઝમાંથી ક્રિટિકલ ફેઝમાં જશે તો પાછું એની અંદર મૃત્યુદર વધુ થઈ શકે છે અને ગંભીરતા વધુ થઈ શકે છે. એટલે આવું ના થાય એટલા માટે કાળજી લેવાની, મચ્છરોથી બચાવવા માટે જેમ મેં તમને કીધું એમ પર્સનલ પ્રોટેક્શનનું ધ્યાન રાખવાનું, આજુબાજુનો એરિયા સ્વચ્છ રાખવાનો અને તાવના લક્ષણો જણાય તુરંત જ નજીકના દવાખાનામાં જઈ ડૉક્ટરનો સંપર્ક કરી અને રિપોર્ટ કરાવીને ડેન્ગ્યુ છે કે નહીં એનું નિદાન કરી લેવું જોઈએ.